સામાન્ય માણસના જીવને જાણે કે ક્યાંય શાંતિ જ ન હોય તે રીતનો ઘાટ સર્જાયો છે. ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી એક તરફ ગરમી પડી રહી છે તો ક્યાંક માખીઓનો ઉપદ્રવ, તો હવે સરકારના સ્માર્ટ બિલ અને સ્માર્ટ મીટર તે પરેશાન કરી રહ્યા છે. વડોદરા બાદ અમદાવાદમાં સ્માર્ટ મીટરના અધધ બિલ આવી રહ્યા છે. નવા નરોડાના પરિવારને ચાલુ મહિનાનું રૂપિયા છ લાખ સિત્તોતેર હજારનું બિલ મળ્યું છે. પોણા સાત લાખ બિલ આવતા પરિવાર પણ ચિંતામાં છે.
સ્માર્ટ મીટરના ધાંધિયા એક બાદ એક સામે આવી રહ્યા છે અને સમગ્ર ગુજરાતમાં એનો વિરોધ પણ થઈ રહ્યો છે. બરોડામાં એક વ્યક્તિને સાત લાખનું બિલ આવ્યું હતું, પરંતુ એવું જ નથી, બરોડા બાદ અમદાવાદનો પણ એક પરિવાર છે, નવા નરોડા વિસ્તારના ગાયત્રી સોસાયટીમાં રહી રહ્યા છે, તેમને યુજીવીસીએલમાંથી એક મેસેજ આવ્યો છે અને તેમનું બિલ છે છ લાખ અને સુડસઠ હજાર જેટલું. આ પરિવાર છે તે કદાચ કહી શકાય કે આખા વર્ષ દરમિયાન પણ એટલું કમાતો નહીં હોય એટલું બિલ આ પરિવારને આવેલું નજરે પડી રહ્યું છે. છ લાખ સુડસઠ હજાર આઠસો ને તોતેર રૂપિયા જેટલું બિલ આવ્યું છે. બિલ આવતાની સાથે પરિવાર અત્યારે ચિંતામાં મુકાયું છે. જ્યારે રૂટીન તેમનું જે બિલ છે તે પણ અમે ચેક કરીશું કે એમનું જે રૂટીન બિલ છે સાદા મીટરનું તે છ હજારની આસપાસ આવતું હતું, એ પણ બે મહિને જતા આ બિલ આવતું હતું. કહી શકાય કે મહિનાનું બિલ સરેરાશ ત્રણ હજાર, બે મહિનાનું બિલ છ હજાર જેટલું આવતું હતું. એક નહીં પરંતુ આપણી પાસે અનેક એવા બિલ છે, આમાં પાંત્રીસો રૂપિયા જેવું છે, એટલે કે ઉનાળા સિવાયના દિવસોમાં પાંત્રીસો આસપાસનું બિલ આવે છે અને ઉનાળાની અંદર છ હજાર આસપાસ બિલ આવતું હતું. જેમનું બિલ આવ્યું છે તેમની સાથે આપણે સીધી વાત કરીશું. બેન, મેસેજ મળતાની સાથે કેટલા ચિંતામાં મુકાયા અને શું મેસેજ આવ્યો આપનો?
મને મેસેજ આવ્યો ત્યારે મેં બે દિવસ તો ઊંઘી પણ નહીં શકી, કેમ કે અમારી આટલી કમાણી પણ નથી, અમે ક્યાંથી ભરીશું? અને કપાઈ જશે, લાઇટ કાપવાની વાત કરે છે, તો અમે શું કરવાના? કે અમારા પાસે એટલા પૈસા નહીં, આટલી આવક નહીં, પછી અમારે તો ઘર મૂકવું પડે ગીરવી, આવું કરવું પડે. એટલે
શું શું વ્યવસાય શું કરો છો? તમારા પરિવારમાં કોણ કોણ છે, શું વ્યવસાય કરો?
મારો છોકરો જોબ કરે છે ને તો દસ હજાર ઇન્કમ છે. મારા હસબન્ડ અને આ છોકરા કરે છે ગાર્મેન્ટ્સ, આટલી ઇન્કમ નથી, વીસ પચીસ હજાર હશે તો આટલામાં તો અમારે ઘર ચાલે છે. પછી અમારે બિલ આટલું બધું ક્યાંથી ભરીશું?
બેન, એવું નથી લાગતું કે આ બિલ છે તે તમે કદાચ પાંચ છ વર્ષ પણ યુજીવીસીએલમાં જે સાદા મીટરમાં નહોતું આવતું એના કરતાં ડબલ છે?
એના ડબલ આખી સોસાયટીનું આટલું બિલ નહીં હશે જેટલું અમારું એકલાનું આવ્યું છે.
શું કહેશો કાકા, દર મહિને કેટલું બિલ આવતું હતું? આ બિલ આવ્યાથી કેટલો આઘાતમાં મુકાય?
આઘાતમાં એટલે જબરજસ્ત આઘાતમાં. આમાં અમે વિચારીએ છીએ કે શું કરીશું એમ, પૈસા ક્યાંથી લાવવા, કઈ રીતના ભરીશું? અમે તો ચિંતામાં મુકાઈ ગયા, રાતે ઊંઘ પણ નહીં આવતી એ હિસાબે.
ચોક્કસથી એક મધ્યમ વર્ગીય પરિવાર છે, એમના દીકરા સાથે પણ વાત કરીશું. ભાઈબંધ, બિલ આવ્યા બાદ તમે યુજીવીસીએલનો સંપર્ક કર્યો, શું જવાબ મળ્યો, શું વાત થઈ તમારી?
વીજીવીસીએલનો જ્યારે અમે સંપર્ક કર્યો તો એમને કીધું કે તમારી જે પણ કમ્પ્લેન હોય તમે ત્યાં એને કરી આપજો. અને આજે જ્યારે ગયા તો એમને કીધું કે આજનો દિવસ બંધ હશે, તો તમે સોમવારે અમને મળજો, તો એવું એમને જાણકારી આપી છે.
એક એવી પણ વાત છે કે પંદર મેના દિવસે તમે જૂનું બિલ તો પે કર્યું હતું અને ફરીથી આ બિલ આવ્યું.
હા, એ બિલ ફરીથી પે કર્યા પછી પણ એ બિલ ફરીથી આવ્યું. અને જ્યારે આવ્યું ત્યારે અમે પણ અમને લાગ્યું કે આ કદાચ ભૂલ થઈ છે છ હજાર. પછી અમે જ્યારે જોયું ધ્યાનથી કે આ છ લાખ સડસઠ હજાર છે, તો અમે તો આમ વિચારમાં પડી ગયા કે આટલો બધો બિલ તો કઈ રીતે હોઈ શકે? આપણે બે વર્ષનું ટોટલ કરીએ તો પણ આટલું નથી. પ્રીવિયસ આપણે અમારા બે હજાર બાવીસથી ત્રેવીસ અને ચોવીસનું પણ તમે કેલ્ક્યુલેટ કરો ને તો પણ છ લાખ નથી થઈ રહ્યું.
ચોક્કસથી, એટલે કે પંદર મેના દિવસે, આ ચાલુ મહિનાના દિવસે જ જૂનું એક બિલ ભર્યું હતું જે છ હજાર આસપાસ હતું અને ફરીવાર સ્માર્ટ મીટરનો મેસેજ આવ્યો છે કે છ લાખ ને સુડસઠ હજાર જેટલા તમારે ભરવાના થાય છે. યુજીવીસીએલમાં ગયા તો જે જવાબ જોઈએ છે તે પ્રમાણે નથી મળ્યો. એટલે વાત એ છે કે લોકોએ કોઈ કારણ સિવાય જૂના બિલ ભરવા છતાં પણ હવે ધક્કા યુજીવીસીએલના ખાવા પડશે. મધ્યમ વર્ગીય પરિવાર છે, માંડ મહિને વીસ પચીસ હજાર કમાતા પરિવારને એટલું મોટું બિલ આવતા તેઓ રાતે ઊંઘી પણ નથી શકતા તેવું તેમનું કહેવું છે. કેમેરામેન ચેતન સાથે જયંતિ ચૌધરી, SandeshNews, અમદાવાદ.